ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા અને પોલીસ વચ્ચે બોલાચાલીનો એક વીડિયો સામે આવ્યો છે. સોશિયલ મીડિયામાં આ વીડિયો વાયરલ થયો છે, જેમાં ચૈતર વસાવા અને પોલીસ વચ્ચે ઉગ્ર બોલાચાલી થાય છે. વિડીયોમાં ચૈતર વસાવા સાથેના એક વ્યક્તિને પોલીસ અધિકારી આંગળી નીચે રાખીને વાત કરવાનું કહી રહ્યો છે.
ખબર પડી જોઈએ કે આપણા ટોળા વળીને રોડ ના
ભાઈ, મારે તારે પાસે નહીં શીખવાનો. હા, બસ મારી ગાડી નહીં રોક ભાઈ. ના ના ના, વાત નહીં કરવાની. તમે અટકાવેલા છે, અમને તમે અટકાવેલા, અમે અમારી રીતે જતા છે.
બરાબર, તમે અમને
હા, એવી રીતના વાત નહીં કરવાની ભાઈ.
તમારે બી એ રીતે વાત નહીં કરવાની ભાઈ.
તમને કોણે કીધું? હું ધારાસભ્ય છું, મને અટકાવવાનું તમારા પર લેખિતમાં હોય તો બતાવો.
તમને કોઈ અટકાયા નથી.
હા, તો અટકાવેલા છે તો જીબાજીબી કરીએ છીએ. અમને તમારી હવાર હવારમાં તમારું મોડું જવાનું અમને શોખ નથી ભાઈ.
કોઈ શોખ તમારું મોઢું જોવાનું તમને કોઈ અટકાય નહીં.
ના ના
તમે
જો ભાઈ, એ શર્મા, સભ્યતાથી વાત કરો. તમે અહીંયા અમારી ગાડી અટકાવી છે એટલે અમે બેઠા. આવી રીતના આંગળી નીચે મૂકો. આંગળી નહીં, ના ના, આંગળી નહીં, રિસ્પેક્ટ થી વાત કરો. હાથ નીચે ભાઈ, ઓ ભાઈ, હાથ નીચે, હાથ નીચે ને ધીરે અવાજ, ધીરે, હાથ નીચે. લો, તમે વાત કરો, ચાલો સાઈડ કરો, બોલો બોલો. સારું, ચાલો બધા બેહો ગાડીમાં, ચાલો બેહો ગાડીમાં, રોકે નથી, ચાલો બેહો.